તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપનું આજના તાજા હવામાન સમાચારની અંદર. આજે મિત્રો 25 ઓગસ્ટ રજાના દિવસ પછી સોમવાર એટલે કે આજે તોફાનનો વારો. વરસાદ ગુજરાત રાજ્યની અંદર શકલ ફેરવતું જોવા મળી રહ્યું છે, કારણ કે તેની વચ્ચે મિત્રો એક મોટી આગાહી સામે આવી ગઈ છે. ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોથી આગળ વધી અને અરબ સાગરના દરિયામાં વિસ્તારની અંદર વરસાદનું જોર અત્યારે ભારેથી અતિભારે જોવા મળી રહ્યું છે, જેમાં ગુજરાત રાજ્યમાં 8, 9, 10 ઇંચ વરસાદ તબાહી મચાવતો જોવા મળી રહ્યો છે અને ભારે પવનો સાથે આંધી તોફાનવાળા વંટોળો વરસાદ અને લાવશે અને દરિયાકાંઠામાં હવે ગુજરાતના સરફેસ લેવલ ઉપર તાંડવ મચાવતા જોવા મળી રહ્યા છે. ગુજરાત રાજ્યમાં આજે અતિ ભયંકર મેઘરાજાનું તાંડવ જોવા મળવાનું છે, જેના માટે દરેક જગ્યાએ ગુજરાતવાસીઓ તૈયાર થઈ જજો, કારણ કે ગુજરાતના દક્ષિણ ગુજરાતથી વાત કરીએ તો સૌરાષ્ટ્ર ગુજરાત સુધીના દરેક જિલ્લાઓની અંદર વરસાદ પડશે. સાથે મધ્ય ગુજરાતથી ઉત્તર ગુજરાતના દરેક જિલ્લાઓ વચ્ચે વરસાદ પડશે. તો ઘરની બહાર નીકળતા પહેલા છે આજનો વીડિયો તમે અંત સુધી જોઈ લેજો, કારણ કે આજે એવા 7થી 8 જિલ્લાઓ રહેવાના છે કે જેમાં પૂર જેવો વરસાદ પડવાની સંભાવના છે. ગઈ રાત્રિના વરસાદ છે 24 કલાકથી લગભગ અમુક જિલ્લાઓની અંદર શરૂ છે. જિલ્લાઓની પણ આપણે લિસ્ટમાં યાદી છે આવી ગઈ છે. તો એ જિલ્લાઓ કયા કયા છે કે તેમાં 24 કલાકથી વરસાદ શરૂ છે અને કયા જિલ્લાઓની અંદર હજી પણ આગામી 25થી 20 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. તો હવામાન વિભાગના જાણકાર એવા નિષ્ણાંત અંબાલાલ પટેલ અને પરેશ ગોસ્વામીએ તો મોટી આગાહી કરી દીધી છે. આજ બપોર પછી રાત્રિ દરમિયાન અને સાંજ સુધીનું જે વાતાવરણ છે એ વરસાદથી ઘેરાયેલું રહેલું છે અને ગુજરાત રાજ્ય ઉપર 24 કલાક માટેની જે લેટેસ્ટ આગાહી કરવામાં આવી રહી છે, આગાહીના ભાગરૂપે હજી પણ 12થી 13 ઇંચ સુધીના વરસાદ તો અમુક જિલ્લાઓની અંદર પડી ગયા છે અને અમુક જિલ્લાઓની અંદર હજી 20 ઇંચ સુધીના વરસાદ છે પડવાને લઈને નવી મોટી આગાહી જાહેર કરી છે. સાથે મિત્રો બંગાળની ખાડીની અંદર એક વાવાઝોડાની સિસ્ટમ સક્રિય થતી જોવા મળી રહી છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર પણ તમે જોઈ શકો છો. બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમ બની હતી એ લો પ્રેશર સિસ્ટમ હવે ડિપ્રેશનમાં ફેરવાની, ડિપ્રેશનવાળી સિસ્ટમ છે વેલમાર્કમાં ફેરવાની અને વેલમાર્કમાંથી ડીપ ડિપ્રેશન બનતાની સાથે આ સિસ્ટમ હવે સાયક્લોનિક સર્ક્યુલેશનમાં ફરવાની છે અને આ સાયક્લોનિક સર્ક્યુલેશનવાળી સિસ્ટમ મધ્ય ભારતમાં પહોંચે એ પહેલા વાવાઝોડાનું સ્વરૂપ છે એ મેઘતાંડવના સ્વરૂપે જોવા મળવાનું છે અને વાવાઝોડું જ્યારે સક્રિય થાય ત્યારે તમને ખ્યાલ હશે ગુજરાત રાજ્ય ડૂબતું જોવા મળતું હોય છે, કારણ કે ગુજરાત રાજ્યમાં અત્યારે એવા વિસ્તારો છે કે ત્યાં મિત્રો સામાન્ય 5 ઇંચનો વરસાદ પડ્યો હોય તો પણ 24 કલાક સુધી પાણી છે ઘૂંટણ સમાન ભરાઈ જતા હોય છે. આવા વિસ્તારોની અંદર તો મિત્રો જો 10 ઇંચ સુધીનો વરસાદ પડી ગયો હોય તો એક એક માળ સુધીનો વરસાદના કારણે છે એ અમુક વિસ્તારો ડૂબી જવાની લઈને આગાહીઓ કરવામાં આવી છે. પરંતુ આ આગાહીઓ વચ્ચે ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારોની અંદર પણ ભારેથી ભારે જે વરસાદનું જોર જોવા મળવાનું છે એ જોર વચ્ચે ફરી વખત વરસાદની સિસ્ટમ સક્રિય થવાને લઈને આગાહી કરવામાં આવી રહી છે. અંબાલાલ પટેલે તો માહિતી આપી દીધી છે કે ગુજરાત રાજ્યમાં જે પૂરની સ્થિતિ આવવાની છે. મિત્રો, સૌરાષ્ટ્ર અને બંગાળની ખાડીમાંથી આવતી જે લો પ્રેશર સિસ્ટમો છે એના કારણે વરસાદ જોવા મળવાનો છે. આ સાથે જ મિત્રો, ઉત્તર ગુજરાતમાં પણ એક લો પ્રેશર સિસ્ટમ સક્રિય થઈ છે અને ઉત્તર ગુજરાતની સિસ્ટમ પણ ભારેથી અતિભારે વરસાદનું જોર છે દર્શાવતી જોવા મળી રહી છે. આમ જોવા જઈએ તો 2 થી 3 દિવસ માટે સતત ગુજરાતના દરેક જિલ્લાઓની અંદર હજી પણ વરસાદની જે આગાહી છે એ રહેલી છે, કારણ કે ગત મોડી રાત્રિના વરસાદ શરૂ થયો હતો એ આજ વહેલી સવાર સુધી શરૂ છે અને અમુક જિલ્લામાં તો અત્યાર સુધી પણ વરસાદ શરૂ છે, એટલે કે 5 ઇંચ સુધીના વરસાદ તો અત્યાર સુધીમાં પડી ગયા છે. હજી પણ આ વરસાદની સ્થિતિ છે એ મજબૂત રહેવાની છે, કારણ કે બંગાળની ખાડીની અંદર લો પ્રેશર સિસ્ટમનો જે એરિયા બન્યો છે એ લો પ્રેશર સિસ્ટમ ઘેરાવો મજબૂત થતાની સાથે અરબ સાગરના દરિયામાંથી આવતી જે લો પ્રેશરવાળી સિસ્ટમ છે એના કારણે આ સિસ્ટમમાં વધારો થયો છે અને 2 દિવસ માટે સતત વાતાવરણ છે એ વરસાદવાળું રહેવાની સંભાવના દર્શાવવામાં આવી છે. તો 27 ઓગસ્ટ સુધીમાં મ્યાનમાર અને થાઈલેન્ડના દેશમાંથી એક વાવાઝોડું સક્રિય થઈ અને બંગાળની ખાડી તરફ આવતું જોવા મળી રહ્યું છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો, જે વિયેતનામ અને થાઈલેન્ડના વિસ્તારોમાંથી જે વાવાઝોડું સક્રિય થયું છે એ વાવાઝોડું હવે બંગાળની ખાડીની અંદર 27 ઓગસ્ટ સુધીમાં પહોંચી જશે. 27 ઓગસ્ટની વહેલી સવારથી જ છે એ દક્ષિણ ગુજરાતના વિસ્તારો સાથે સાથે દક્ષિણ ભારતના પણ જિલ્લાઓ, રાજ્યોની અંદર છે વરસાદનું જોર અતિભારે જોવા મળવાનું છે, જેમાં બેંગ્લોર, બેંગલુરુ, મદુરાઈ તેમજ ચિત્તોડગઢના વિસ્તારોથી લઈ અને આંધ્રપ્રદેશના રાજ્યો સાથે સાથે મહીસાગરના જિલ્લાઓની અંદર પણ વરસાદનું જોર અતિ ભયંકર છે એ જોવા મળી રહ્યું છે. ગુજરાત રાજ્ય ઉપર આ વરસાદની સિસ્ટમ છે એ સતત 2 દિવસ સુધી ચાલવાની છે. પછી આ સિસ્ટમ નબળી પડે તો એના વિશેની માહિતી પણ આપી દેવામાં આવી છે, પરંતુ ત્યાં સુધી આ વરસાદની સિસ્ટમ છે નબળી પડવાની નથી, કારણ કે અરબ સાગરના દરિયામાંથી આવતી જે ભેજવાળી પવનોની સિસ્ટમ છે અને વાદળડી છે એ વાદળડી પણ હજી પણ 2 દિવસ સુધી છે ગુજરાત તરફ છે એ સતત જોવા મળી રહી છે. આ સાથે વરસાદનું જે જોર અતિ ભારે છે એ જોવા મળી રહ્યું છે. 2 દિવસ માટે સતત ગુજરાતના દરિયાકાંઠામાંથી આવતા પવનો છે એ પણ ભેજવાળા પવનોને અસર પહોંચાડી રહ્યા છે, જેને કારણે અત્યારે વાતાવરણ ચોખ્ખું દર્શાવવામાં આવી રહ્યું છે. સતત વાતાવરણ ચોખ્ખું ત્યારે દર્શાવવામાં આવે જ્યારે મિત્રો ગુજરાત ઉપર બંગાળની ખાડીમાંથી આવતી લો પ્રેશર સિસ્ટમ છે એ નબળી પડે અને અરબ સાગરની સિસ્ટમ છે મજબૂત થતાની સાથે વાતાવરણ ચોખ્ખું થતું હોય છે. પરંતુ અત્યારે અરબ સાગરની સિસ્ટમ નબળી પડી છે અને બંગાળની ખાડીની જે સિસ્ટમ છે એ અત્યારે મજબૂત બની છે, જેના કારણે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના જિલ્લાઓની અંદર વરસાદનું જોર છે અતિ ભારે જોવા મળી રહ્યું છે. આ વાતાવરણની સિસ્ટમ છે એ ગુજરાતને હજી પણ અસર કરતી જોવા મળી રહી છે, કારણ કે અત્યારથી મિત્રો 2 દિવસ માટે લેટેસ્ટ આગાહી કરવામાં આવી છે. 24થી 48 કલાક માટે ભારેથી અતિભારે દર્શાવવામાં આવતા ઘેરાવા છે એ પણ અરબ સાગરના દરિયાકાંઠાના વિસ્તારોથી છે એ મજબૂત થતાની સાથે જોવા મળી રહ્યા છે.
અને આ જ ઘેરાવા હજી પણ ગુજરાત રાજ્યને ડૂબાડતા જોવા મળી રહ્યા છે. સતત વરસાદની જે સિસ્ટમ છે એ 2 દિવસ માટે સક્રિય રહેવાની છે અને આ વરસાદની સિસ્ટમ હજી પણ દરિયાકાંઠાના જિલ્લાઓની અંદર છે એ વધારે મેઘતાંડવ છે એ દર્શાવતી જોવા મળી રહી છે. તો અત્યારે તમે જોઈ શકો છો, બંગાળની ખાડીની અંદર જે લો પ્રેશર સિસ્ટમનો એરિયા બન્યો છે એ લો પ્રેશર સિસ્ટમનો એરિયા હજી પણ દક્ષિણ ગુજરાતના જિલ્લાઓની અંદર જોવા મળી રહ્યો છે, જેમાં વડોદરા છે, સુરત છે, નવસારી, ડાંગ, આહવા, વ્યારા તેમજ રાજપીપળા છે, અમોદ છે. આ સાથે આહવાના વિસ્તારો હોય કે પછી દક્ષિણ ગુજરાતમાં નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીના જિલ્લાઓ હોય, દરેક જિલ્લાઓની અંદર વરસાદ છે એ મજબૂત થતો જોવા મળી રહ્યો છે અને 2 થી 3 દિવસ માટે આ વરસાદ છે એ હજી પણ ભારેથી અતિભારે દર્શાવવામાં આવી રહ્યો છે. એટલે ગુજરાત રાજ્ય ઉપર હજી પણ ચોમાસાની સિસ્ટમ છે એ નબળી નથી પડી. ઓગસ્ટ મહિનાની અંતિમ દિવસો સુધી વરસાદ છે એ પડવાનો છે. ત્યાર પછી ગણેશ ચતુર્થીના દિવસે છે એ વરસાદનું જોર હજી પણ વધશે, એટલે કે 24 પછી ઓગસ્ટ પછી 27 અને 28 ઓગસ્ટના રોજ છે એ વરસાદનું જોર વધારે પડતું જોવા મળી રહ્યું છે. અને આ જ વરસાદનું જોર છે ગણેશ ચતુર્થીમાં પણ છે એ દર્શાવવામાં આવી રહ્યું છે. ગણેશ ચતુર્થીને ડૂબાડશે, કારણ કે ઘણા બધા જિલ્લાઓની અંદર ગણપતિ વિસર્જનના દિવસોમાં પણ ભારેથી અતિભારે વરસાદ છે એ જોવામાં આવશે અને આ વરસાદની સ્થિતિ છે હજી પણ નબળી પડતી જોવા મળવાની છે. બંગાળની ખાડીની અંદર પણ લો પ્રેશર સિસ્ટમ છે એ સક્રિય થઈ ગઈ છે અને જેના કારણે દક્ષિણ ગુજરાતથી લઈ આગળ આવતા આ સિસ્ટમનો ઘેરાવો મજબૂત થશે અને બંગાળની ખાડી સુધી આ વરસાદની સિસ્ટમ છે એ અસર પહોંચાડતી જોવા મળી રહી છે. અહીંયા તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે એક રાજસ્થાન અને પાકિસ્તાન કરાચીના વિસ્તારમાંથી એક અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનની સિસ્ટમ છે એ આગળ આવી અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓને અસર પહોંચાડી રહી છે. આ સાથે મિત્રો, હું તમને વાવાઝોડા પણ લેટેસ્ટ અપડેટ આપીશ. સૌથી પહેલા સિસ્ટમનું જાણીએ તો મિત્રો, આપણે ગુજરાત રાજ્યમાં લોકેશન ઉપર આવેલું છે. આ એક લોકેશન મિત્રો તમે જોશો તો કાળા ડિબાંગ વાદળોથી ઘેરાયેલું છે અને આ લોકેશન ઉપર ગુજરાત રાજ્ય ઉપર ઘેરાવો બની ગયો છે. મિત્રો, એનો બહારનો ભાગ છે તમે જોઈ શકો છો, આખા મોટા સર્કલ છે એ બહારની ભાગ તરફ છે, ગુજરાત રાજ્યને કવર કરી રહ્યો છે. તો આમ હવે મિત્રો સિસ્ટમ છે એ જે ગુજરાતમાં કંઈક મોટું અને કંઈક અલગ થવાનું છે એ માટેના સંકેતો દર્શાવતી જોવા મળી રહી છે. અને બંગાળની ખાડીની અંદર જ્યારે પણ લો પ્રેશર સિસ્ટમ બને ત્યારે એનો ઘેરાવો મિત્રો સતત મધ્ય ભારત તરફ આગળ વધતો જોવા મળી શકે છે. પૂર્વ ભારત અને મધ્ય ભારતના જિલ્લા જે રાજ્યો છે એ રાજ્યોની અંદર વરસાદ અસર પહોંચાડતો જોવા મળી રહ્યો છે. ગુજરાતમાં કંઈક નવા જૂની કરવાના એંધાણ દેખાડી રહ્યું છે, કારણ કે આગામી 3 દિવસ ગુજરાત માટે એટલે કે 25, 26 અને 27 આ 3 દિવસ, એમાં ગણેશ ચતુર્થીના દિવસે પણ વરસાદનું જોર છે અતિભારે દર્શાવવામાં આવી રહ્યું છે. આ સાથે મિત્રો ગુજરાત રાજ્યની અંદર મેઘતાંડવ મચાવનારો વરસાદ પડવાનો છે, જેના માટે તૈયાર થઈ જજો.
સોમવારના દિવસે ખાસ કરી બહાર નીકળવાનું ટાળી દેજો, કારણ કે અમુક ભાગોની અંદર તો મિત્રો મેઘરાજાનો મેઘ તાંડવ છે જોવા મળવાનું છે, રસ્તાઓ ડૂબી જશે એવું લાગી રહ્યું છે. તેની વચ્ચે ચલો મિત્રો તમને જણાવીએ તો ગુજરાતે કયા કયા ભાગોમાં ખાસ કરીને આગામી કલાકોની અંદર મેઘરાજા અતિ ભયંકર તૂટી પડવાના છે જોવા મળવાનું છે એ પણ તમને અત્યારે દર્શાવી દે. સૌથી પહેલા હું તમને જે મિત્રો વિડીયોની અંદર આગળ વધાયેલા જણાવું તો ખાસ કરીને ગુજરાત રાજ્ય ઉપર અત્યાર સુધીમાં જે સિસ્ટમો બનેલી છે, હવે મિત્રો આ સિસ્ટમો છે એ આખી સિસ્ટમના કારણે હવે પછી કલાકોમાં ગુજરાત રાજ્યમાં ધમરોળતો વરસાદ જોવા મળશે. જેમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જે પણ પટ્ટો છે એ ભાગો ઉપર અંદર છે એ તમે જોઈ શકો છો. ખાસ કરીને વરસાદની સિસ્ટમ છે એ નબળી પડી છે, પરંતુ દક્ષિણ ભારત તરફ આવતી જે સિસ્ટમ છે એ સિસ્ટમ ફરી વખત મજબૂત બનતી જોવા મળી રહી છે. જેમાં બેંગ્લોર, બેંગલુરુ, મદુરાઈના વિસ્તારો છે, ચેન્નઈ, પોંડુચેરીના વિસ્તારો છે, તમિલનાડુ તેમજ દક્ષિણ ભારતથી આગળ આવી અને બેંગલુરુ, બેંગલુરુથી લઈ અને કુંદાપુરા તેમજ રત્નાગીરી અને ગુજરાત રાજ્ય સુધી આવતા મુંબઈ દરિયાકાંઠાના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદનું જોર અતિ ભયંકર જોવા મળી રહ્યું છે. જેમાં 8થી 10 ઇંચ સુધીના વરસાદ પડવાને લઈને આગાહી કરવામાં આવી છે. આ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર વરસાદનું જોર ઘટ્યું છે છેલ્લા કેટલીક કલાકોમાં, જેથી સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતની અંદર ફરી વખત મધ્યમથી ભારે 4 ઇંચ સુધીના વરસાદ છે એ નોંધાતા જોવા મળી રહ્યા છે. તો આ પ્રકારે હજી પણ ગુજરાતના દક્ષિણ અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના વિસ્તારો સુધી છે એ વરસાદની સિસ્ટમ મજબૂત થઈ ગઈ છે અને આ વરસાદની સિસ્ટમ હજી પણ વરસાદનું જોર છે એ ગુજરાતના દરિયાકાંઠા વિસ્તારોની અંદર વધારતું જોવા મળી.